જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપણે આજે નારેશ્વર અને સાત બહેનો સાથે બનેલી ઐતિહાસિક ઘટના વિશે જાણીશું. તો મિત્રો, છેલ્લે સુધી બન્યા રહેજો. તો ચાલો શરૂ કરીએ આજની વાર્તા. હે ઈશ્વર, આ ત્રિગણધારીની સઘળી મનોકામના પૂરી કરજો બાપા. સાવ સાચી વાત કહી હો ગોર બાપા, કહી મંડા ડોશીએ બે હાથ જોડી નતમસ્તક સ્વયંભૂને સાષ્ટાંગ પ્રણામ કરવાનો પ્રયાસ કર્યો. ત્યાં એ ત્રિગણધારીએ સૃષ્ટિ હસ્તે એમને બેઠા કર્યા અને આમ જ એમની દિવ્ય શક્તિ સુપર પાવરથી અમારા સૌનું ભલું કરજો. ભોળા ભવાની શિવ શંભો. ભોળાનાથે તમારી અને મારી બંનેવની લાજ રાખી. નારેશ્વર મૃત્યુને હાથ તાળી દઈ પાછો આવ્યો. એ તમારી ને ફક્ત તમારી જ કૃપાથી શક્ય બન્યું છે, નહીંતર ન થવાનું થઈ જાત અને હું મછા ડોશી નારેશ્વરના માયબાપને ઉપર જઈ હું શું મોં દેખાડત? ભોળા ભાવે આખોય સંવાદ સાંભળી રહેલા ગજબીશન ઉર્ફ ગેબી, જયકિશન ઉર્ફ જેકી અને રાસમિશન ઉર્ફ રેમીને કંઈક અંગે ગૂઢ રહસ્ય જેવું ભાસ્યું, પણ એ રહસ્ય શું કે પછી કોઈ ભ્રમ એ જાણવા માટે તેઓએ અક્કલકોટમાં નિવાસ કરવાનો વિચાર માંડી વાળ્યો અને એક ફર્લાંગ દૂર આવેલા ટેકરી પાસેના સ્વયંભૂ શિવજીના મંદિરની તળેટીમાં તેઓ રહેવા જતા રહ્યા. તે દિવસે થોડો ઘણો આરામ કરી ત્રિગણધારી સાંજકોરે ગામમાં ફરવા નીકળ્યા અને ત્યાં કેટલાક ભરવાડોને ઘટિત ઘટના બાબતે ચર્ચા કરતા સાંભળ્યા. એ ભરવાડોની ભાષા સમજવામાં થોડી ઘણી તકલીફ પડવા લાગી એટલે એમને છોડી તેઓ આગળ વધ્યા. ગામને ચોતરે કેટલાક લોકો આ અક્કલકોટ વિશેનો ઇતિહાસ બાળકોને સમજાવી રહ્યા હતા. ત્રિગણધારીમાંથી ગજબીશન અને રાસમિશન ઉત્કટાશ્વસ તે બંને વડની વડવાઈઓ વચ્ચે ઝૂલા ઝૂલતા ઐતિહાસિક ઇતિહાસ સાંભળવા બેઠા. જયકિશનને ઇતિહાસમાં ઓછો રસ, એવું નહીં પણ અત્યારે એને ગઈકાલે શું ઘટિત થયું એ જાણવાની ઇંતજારી વધુ હતી. પણ બહુમતી નિર્ણય સામે એણે હાર માનવી પડી અને એ સિવાય બીજો કોઈ વિકલ્પ પણ ન હતો. ત્રણેય ત્રિગણધારી હતા. તેને શ્રાપ સમજવો કે વરદાન એ તો આવનારા દિવસો જ જણાવશે. આપણા રામગઢના અક્કલકોટમાં ડેલા પાસે એક કુટુંબનાં પાંચેક ઘર હતાં. બાકી ઘરોમાં અનાજના કોઠાર હતા. પાંચેય કુટુંબીઓ વચ્ચે સાતેક પેઢીથી સારો એવો સંબંધ કેળવાયેલો હતો તેમ આજના યુગમાં પણ ઠીક ઠીક કરતાં પણ સારો કહી શકાય એવો આવનજાવનનો ધરોબો તો જળવાયેલો જ હતો. આ પાંચેય કુટુંબો વચ્ચેનો સંપ કદાચ ઈશ્વર પણ જાળવવા કે પછી પરીક્ષા લેવા માંગતા હોય એમ પાંચેય ઘર વચ્ચે એક જ નારેશ્વર હતો અને બાકીનાઓને ત્યાં મળીને સાત દેવી કન્યાઓ હતી. સૌનો લાડકો નારેશ્વર સાતેય બહેનોને અતિ વહાલો અને નારેશ્વર માટે પણ એની બહેનો વિશેષરૂપે પ્રિય. રામગઢ ગામને પાદરે એક પ્રાથમિક શાળા હતી. નારેશ્વરની ત્રણ નાની બહેનો એ પ્રાથમિક શાળામાં ભણતી હતી અને એ પોતે તેમની એની ચારેય બહેનો માધ્યમિક તથા બાકીના નવયુવાનો ઉચ્ચ માધ્યમિક શાળામાં ભણતા હતા અને એ માટે એમને બીજે ગામમાં આવેલ ઉચ્ચ માધ્યમિક શાળામાં નદી પાર કરીને જવાનું રહેતું. ગામના સર્વ બાળકો એક સાથે જ પ્રાથમિક તેમજ માધ્યમિક શાળાએ જતા ને આવતા, પણ જો કોઈ એકાદને કંઈક કારણસર મોડું થવાનું હોય તો એ એક માટે સૌ કોઈ રોકાતા. ગમે તેટલું મોડું થાય પણ સૌ સાથે જ આવતા, જાણે એક નિયમ જ પડી ગયો હોય. શ્રાવણ મહિનામાં એક વરસાદી સાંજે માધ્યમિક શાળામાંથી પાછા ફરતી વખતે ગાંડીતૂર થયેલી નદી પોતાનો કાંઠો તોડી આડેધડ બસ વહેતી જતી હતી. બાળકોને તો મજા પડી ગઈ ઝરમર વરસતા વરસાદમાં નહાવાની, પણ યુવકોને ફિકર થવા લાગી, નદી પાર કરી પોતાને ગામ કેવી રીતે પહોંચશું? આસપાસ નૌકાઓ તો ઘણી હતી પણ કોઈ નાવિક નદી પાર કરી આપવા તૈયાર ન હતો. નદીમાં ઘોડાપૂર પાણી પણ તો ઊછળી ઊછળીને વહેતું હતું. એવામાં નારેશ્વરની ચારેય બહેનોએ થોડીવાર એ જ ગામમાં થોભી જવાનું સૂચન કર્યું. નારેશ્વરને ઘરે જવાની કોઈ તાલાવેલી નહોતી, પણ કોઈ અજ્ઞાત સંકેત મળતો હોય એમ એને વારે ઘડીએ આસમાનમાં તો ઠીક પણ ભૂમિ પર તથા હવામાંય તરંગિત એવા મેઘધનુષ દેખાઈ રહ્યા હતા. શરૂઆતમાં એને ભ્રમ થયો હશે એવું લાગ્યું, પણ પછી એ મેઘધનુષી રંગો નાચતા હોય એવો ભાસ થવા લાગ્યો એટલે એણે પોતાની બહેનોને એ બાબતે વાત કરી. ચારેય બહેનો સિવાયના યુવકો તથા અને યુવતીઓને એ વાત સાંભળી હસવું આવ્યું અને તેઓ ખડખડાટ હસી પડ્યા. એ જ હાસ્ય બિહામણું થઈ એમની સામે અટ્ટહાસ્ય કરવા લાગ્યું. મેઘધનુષી રંગો નારેશ્વર તથા એની બહેનોના ભીના વસ્ત્રો પર પોતાના રંગો વિખેરી એને કોરાકટ કરી બાકી સૌ સામે ભયજનક આકારો તાંડવ નૃત્ય કરવા લાગ્યા. સહુ ડરના માર્યા નારેશ્વર સામે જોઈ વિનંતી કરવા લાગ્યા, નારેશ્વર, અમને માફ કરી દે અને તારી ઠેકડી ઉડાડી, બસ તું અમને માફ કરી દે. એટલે આ ભયાવહ અટ્ટહાસ્ય અને તાંડવ નૃત્ય કરી રહેલા મેઘધનુષી રંગો અમારો જીવ જોખમમાં ન નાખે. એકાએક વીજળી ચમકી વાદળોના ગડગડાટથી કે પછી કોઈ આકાશી પૂંચ નારેશ્વરના મસ્તિષ્ક પર આવી ત્રાટક્યો અને કુલદીપ પોતાની સુધબુધ ખોઈ બેઠો અને કેટલીક ક્ષણોમાં એ ધરાશાયી થઈ ગયો. ધડામ દઈને અવાજ આવતા સહુ ગભરાયા. શું કરવું, શું ન કરવું, બધું જ સમજણની બહાર ઘટના ઘટી હતી. 12-13 જણાના સમૂહમાં નારેશ બાદ યજ્ઞ જ મોટો હતો. બાકી બધા ઉંમરમાં નાના હતા અને નારેશ્વરની બહેનો લગભગ એક સરખી ઉંમરની હતી. 2-4 મહિનાના આગળ પાછળ ઘણો સમય થયો હશે કે નારેશ્વર પર પડેલી બીજી વીજળી સાથે એક ચમકારો થયો અને કુલદીપ સફાળો બેઠો થઈ ગયો. વરસાદનું જોર પણ ઓછું થવા લાગ્યું હતું એટલે સૌ કોઈએ વિચાર્યું કે નાવિકોને વિનંતી કરીએ તો કદાચ માની જશે. નારેશ્વરને પહેલાં તો કંઈ સમજાયું નહીં કે મારા માફીનો સવાલ જ ક્યાં ઉદ્ભવે છે? મેં તો એમને દોષી માન્યા જ નથી, તો પછી આ બધું શું છે? તેમ છતાં એની બહેનોના કહેવાથી એણે હવામાં બે હાથ ઊંચા કરી શિવશંભુ ભોલેનાથનું આવાહન કર્યું અને વિનંતી કરી, હે શિવશંભુ ભોલેનાથ! બાળસહજ સ્વભાવમાં મારા મિત્રો થકી આપની લીલાનું અપમાન થયું હોય એવું અમને લાગ્યું છે બદલ અમને સહુને ક્ષમા કરો પ્રભુ!
મિત્રો, સ્ટોરી સારી લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. નદીની ગતિ ધીમી પડવા લાગી. ડૂબી ગયેલા કાંઠા દેખાવા લાગ્યા. નાવિકો બે હાથ જોડી આસમાનમાં આભાર વ્યક્ત કરવા લાગ્યા. સૌ મિત્રો તથા સહપાઠીઓ નારેશ્વર પાસે આવીને બે હાથ જોડી ક્ષમા માંગવાની મુદ્રામાં એની આસપાસ ગોળાકારમાં બેસી ગયા અને ત્યાં એકાએક નારેશ્વરને પોતાની નજરમાં એક કાળો લાંબો મગર દેખાયો જે એમની તરફ જ જોઈ રહ્યો હતો. કદાચ આક્રમણ કરવાના હેતુથી જ તો ઉછાળા મારી રહેલી નદીનો તટ ઓસરવા લાગ્યો હતો. એવામાં આ મગર પોતાનો માર્ગ ભૂલ્યો હોય એમ નદીમાં તરવાને બદલે કિનારો છોડી ધીમી ધીમી પણ મક્કમ ગતિએ એમની તરફ ગતિમાન થયો. અને નારેશ્વરે ફરી બે હાથ જોડી શિવશંભુ બાદ ખોડિયાર માની સ્તુતિ આરંભી અને સાક્ષાત ખોડિયાર મા પ્રગટ્યા. વત્સ્ય, મારા વાહનથી ગભરાયા વગર તે મારું સ્મરણ કર્યું તેમ તે બાળકોને તેમજ નાવિકોને એ બાબતે જાણ ન કરતાં મારા પર વિશ્વાસ દાખવ્યો એટલે તને એક વરદાન આપું છું કે તું તારા સંકટકાળે ઉપયોગમાં લઈ શકીશ, પરંતુ એ તારી સ્મૃતિમાં ત્યારે જ ઉજાગર થશે કે જ્યારે તારા થકી લોકોનું ભલું થતું રહેશે અને યોગ્ય સમયે ત્રિગણધારી તારી મદદે આવશે. તથાસ્તુ નો કામના બેસી. નદી પાર કરવા સમયે નાવિક બાળકો સાથે નવયુવા વર્ગને પહેલીવાર પેલો મગરમચ્છ દેખાયો. સહુ ગભરામણમાં ચીસો પાડવા લાગ્યા. નારેશ્વરની જાણ બહાર એક બાળકનું દફતર પાણીમાં પડી ગયું, પણ મગરમચ્છના ભયથી એ બાળકે કોઈને કશી વાત ન કરી. નદી પાર કર્યા બાદ સહુ બાળકો તથા નવયુવાવર્ગ પોતપોતાના ઘરે જઈ રહ્યા હતા. મુશળધાર વરસાદને કારણે બે દિવસ શાળા બંધ રહી. ત્રીજે દિવસે જ્યારે શાળાએ જવાનો વારો આવ્યો, પેલા બાળકના ઘરેથી રોકડનો અવાજ આવ્યો. સાંભળ નારેશ્વર અને બાકીનાઓ એને તેડવા ગયા ત્યારે દફતર ખોવાઈ ગયું જવાની બાતમી જાણી. સૌ નદી કિનારે પહોંચ્યા એટલે નારેશ્વરે બાળકના બંને હાથથી હથેળી પરની રેખાઓ પર પોતાનો હાથ ઘસવાનું શરૂ કર્યું. ધીમે ધીમે 2-7 દિવસ પહેલાં કયા સમયે અને કઈ પરિસ્થિતિમાં એ દફતર એના હાથમાંથી સરકીને નદીના પટમાં એક કાળી શિલા પર દફતર જેમનું તેમ પડેલું દેખાયું. નારેશ્વરે ખોડિયારમાનું આહ્વાન કર્યું અને એક તરફથી શિલા ઉપર આવતી ગઈ ને બીજી તરફથી નારેશ્વરે પોતાનો હાથ પાણીમાં નાખ્યો અને દફતર હાથમાં આવી ગયું.
બાળકો સહિતના સૌના મુખ પર અચરજભર્યા હાવભાવ સાથે આભારન્વિત લાગણી પણ ઉમટી આવી. ગામ આખામાં નારેશ્વરની જાદુઈ કરામત પ્રખ્યાત થઈ ગઈ. કૃષ્ણ જન્માષ્ટમીના દિવસે ગાય-ભેંસ ચરવા ગયેલા ગોવાળોમાંથી એક ગોવાળ ગાય સાથે લાપતા થઈ ગયો. ઘરવાળા પરેશાન થઈ ગયા. વર્ષોથી ગાયો ચરાવવા જવા બાદ પણ આજે કેમનો એ રસ્તો ભૂલી શકે? આખી રાત શોધ્યો, ન જડ્યો. બીજે દિવસે દહીંહાંડીનો કાર્યક્રમ અને કૃષ્ણ બનતો એ બાળ ખોવાય જ ગાજવ. વાયરા વાયા ને નારેશ્વર કાને વાત પહોંચી. નારેશ્વરે ગોવાળની કામળીને પોતાના બંને હાથમાં પકડીને વીંટાળી ને એક ગાયના વાછરડાને ભેટી આશ્વાસન આપવા છતાંમાં બાળ ગોવાળ જંગલમાં ક્યાં ફસાયો છે એ સ્થળ જડી ગયો. નારેશ્વરે પોતાના સહપાઠીઓ સાથે શિવાલયવાળી ટેકરીની પાછળ બાજુએ આવેલ નદીના વહેણની વિપરીત દિશામાં ચાલવાનું શરૂ કર્યું અને ધોધમાર વરસાદથી પડી ગયેલ ભેખડ નીચે દટાયેલ ગોવાળ અને એની ગાયો મળી આવ્યા. ગામના લોકો માટે નારેશ્વર દેવદૂત બની ગયો. સૌના મુખે બસ એક જ વાત રમ્યા કરતી, દેવનો દીધેલ નારેશ્વર, સહુનો સહારો નારેશ્વર, દુ:ખ દર્દ દૂર કરનાર નારેશ્વર, સુખ શાંતિ ધરનારો નારેશ્વર, જુગ જુગ જીવે આપણા નારેશ્વર. કેટલાક દિવસો આમ જ પસાર થઈ ગયા. શારદીય નવરાત્રિ ટાણે ત્રિગુણધારી એક સાધુ સંતો સંઘ સાથે આ ગામમાં ઉતર્યા. એમનું રૂપ જોઈ સહુ અચંબિત થઈ ઊઠ્યા. સાધુ સંતોની સેવા માટે ઘરદીઠ ભોજનની વ્યવસ્થા નક્કી થઈ ગઈ. નવરાત્રિ દરમિયાન હવન વિધિ આરંભાઈ અને સૌ સાધુ સંતોની વાણી સાંભળવા મંત્રમુગ્ધ થવા લાગ્યા. આસપાસના 10-12 ગામમાં વાર તહેવારે મુખ્યત્વે એક જ વિષય ચર્ચા ગાજવા લાગ્યો હતો, નારેશ્વરની સેવાવૃત્તિ અને જાદુઈ કરામત. સાધુ સંતોના આગમન બાદ પણ એ રટણ ધીમું ધીમું ગણગણાટ કરતું પણ નક્કી ધીમો ધીમો ગણગણાટ સાંભળી ગુરુજનોએ ગ્રામીણ જનતાને એ બાબતે સ્પષ્ટ કરી કહ્યું, ગ્રામ વિસ્તારમાં લોકો નારેશ્વરના વખાણ કરતા થાકતા ન હતા. જાણે કૃષ્ણ, રામ, શિવજી બાદ ચોથું પૂજનીય જો કોઈ હોય તો એ નારેશ્વર જ હતો. રામનવમીને દિવસે રામરથ હાંકવા માટે નારેશ્વરની નિયુક્તિ કરવામાં આવી. કેટલાક લોકોને નારેશ્વર પસંદ હોવા બાદ પણ એને આપવામાં આવેલું ઈશ્વરીય ઊંચું સ્થાન પસંદ ન પડ્યું અને એને નુકસાન પહોંચાડવાનો કિમિયો એ કેટલાક વિશેષ ગણાતા લોકોએ વિચારી લીધો. અને રામનવમી આગલી રાતે અષ્ટમીનો હવન પૂર્ણ થયા બાદ નારેશ્વરની નાની બહેન સોનબાઈ ઘરે ઘરે આરતી તથા પ્રસાદી વેચવા ગયેલ તે પાછી નહોતી ફરી. પાંચેય ઘરના સહુ સદસ્યો હેરાન પરેશાન થઈ ગયા. 500થીયે ઓછા ખોરડાવાળું ગામ, એમાં એક આઠેક વર્ષની બાલિકા ખોવાઈ જાય એ તો માછલીઓની આકાશમાં તરવા જેવી શક્ય બાત હતી. પણ નારેશ્વરની એ બહેન ગામમાં ન હતી એ સત્ય ઘટના બની હતી અને નારેશ્વર એને શોધવા માટે આકાશ પાતાળ એક કરવાની તજવીજમાં લાગી ગયો. બાકી સૌની કોશિશોય અસફળ થતી નજરે પડવા લાગી. મચ્છા ડોશી પોતાના એકના એક પૌત્ર નારેશ્વરને પૌત્રી સોનબાઈ એકલા શોધવા જવા માટે આનાકાની કરવા લાગ્યા. પણ નારેશ્વર સહુની સૂચનાઓ અવગણી સોનબાઈને શોધવા એકલો જ નીકળી પડ્યો. આ તરફ મચ્છા ડોશીને પેલા ત્રિગણધારી મળ્યા. ગામના લોકો પાસેથી ત્રિગણધારી વિશેની ઘણી વાત વાતોમાં સાંભળી હતી. ત્રિદેવ સમ ગણાતા એમને બ્રહ્મા, વિષ્ણુ, મહેશ જેવા દેવોનો અવતાર માની મચ્છા ડોશી રડતા રડતા પોતાની પૌત્રી સોનબાઈ અને પૌત્ર નારેશ્વર માટે કરગરવા લાગ્યા. માનવ હૃદય બધાનું એક સરખું જ હોય. સાધુ સંતો પણ તો માનવ અવતારના જ ખરા. ત્રિગણધારીઓએ નારેશ્વરની નાની બહેન સોનબાઈને શોધી લાવવાનું વચન આપ્યું અને નદીના વેણની વિપરીત દિશામાં શોધખોળ શરૂ કરી. જ્યારે મવાસીઓએ નદીના વેણની તરફેણમાં શોધખોળ શરૂ કરી બંને દિશાઓ પોતાને હસ્તે રાખી યુવા વર્ગ નદી પાર કરીને બીજે ત્રીજે ગામે પણ શોધવા લાગ્યા.
રામનવમીનો દી ઊગ્યો. રથયાત્રા આરંભવાનો સમય થઈ આવ્યો. હજુ પણ કુલદીપ પાછો ફર્યો ન હતો. ગામ પંચાયતના સદસ્યોના બહુમતે રથયાત્રા આરંભ કરવામાં આવી અને કાવતરું કરનારાઓના હૃદયમાં ટાઢક વળી કે એમને તથા એમના અનુજોને લાભ મળ્યો ખરો રથ ખેંચવાનો. રથની આગળ તરફ કાવતરાવાળાઓના અનુજો હતા જ્યારે પાછળ કોઈ છે કે નહીં એનો લગીરે વિચાર કર્યો સુદ્ધ ન કર્યો. પણ રથયાત્રા સફળતાપૂર્વક હંકાઈ રહી હતી અને ગામત્રેથી સીમ ફરીને શિવાલયની આસપાસના વિસ્તારમાંય ફરી વળી. પાછી ગામની મધ્યમાં આવેલ કાળારામ મંદિરના પ્રાંગણમાં એના નિયત સ્થાન પર આવવા પહેલાં જ એ આપોઆપ સ્થિર થઈ ગઈ. તસુભાર પણ હલવા તૈયાર ન થી. બધી બાજુથી પ્રયત્ન કરી જોયો પણ આગળ કે પાછળ ચોફેર ફરવા તૈયાર ન હતી. જાણે જમીનમાં જ ધસી ગઈ હોય. અત્યાર સુધી વ્યવસ્થિત ચાલેલી રથયાત્રામાં એકાએક શું થઈ ગયું? કોઈ કરતા કોઈ સમજી શક્યું નહીં. રથ એના સ્થાને મૂકવો જરૂરી હતો અને તોય રથયાત્રા પૂર્ણ થઈ મનાતી. રથયાત્રા અપૂર્ણ ન રખાય. હવે શું કરવું? સાધુ સંતો તેમજ ગુરુજનોને બોલાવી એનો ઉપાય શોધવાનો પ્રયાસ કરવામાં આવ્યો. દરેકે દરેક ઉપાય વિફળ જવા લાગ્યો. ત્યાં એક પડધારી નવયુવતીએ ઘરે લાલ રંગનો ગમછો પોતાના ગળામાં લપેટ્યો અને તત્પશ્ચાત એ ષડયંત્ર રચનારા કહે સામસામે બાંધ્યો કે તરત જ રથયાત્રાના પૈડાઓની ખરીઓ વાંકીચૂકી થવા લાગી. કાવતરું કરનારાઓ કંઠે ગળાગોટાના ફૂલોનો હાર કસવા લાગ્યો. તેઓની ગભરામણ વધવા લાગી પણ કોઈ કશું સમજી ન શક્યા અને એકાએક એમની હથેળી પરની રેખાઓ દ્વારા તેમણે કરેલ કુકર્મો એમના જ કપાળ પર અંકિત થવા લાગ્યા કે જે ત્યાં ઊભેલા એકેયને ઉકેલાયા. શિવાલયની પછવાડે સોનબાઈને શોધી રહેલ નારેશ્વરને અચાનક એ સોનબાઈ સાથે બનેલ ભૂતકાળમાંની ઘટના ફિલ્મની રીલ સમાન આંખેઆંખ એક સમાતી દ્રશ્યમાન થઈ અને તુરત જ તે સોનબાઈને ભેખડ તરફ શોધવા નીકળ્યો. એ જ ભેખડ કે જેના નીચે બાળ ગોવાળ અને એની ગાયો ફસાઈ ગઈ હતી. ષડયંત્ર કરનારા કેટલાક યુવકોએ સોનબાઈને એ જ ભેખડ પર હવામાં લટકતી બાંધી દીધી હતી અને એમને પૂરેપૂરી ખાતરી હતી કે કુલદીપ એની બહેનને શોધવા માટે નક્કી જશે, એ રથયાત્રામાં સહભાગી થવા નહીં રોકાય અને એ નિમિત્તે એમને તથા એમના સમગ્ર પરિવારને રથ ખેંચવાનો લાભ મળશે. લગાતાર વરસતા વરસાદને કારણે ભેખડ નીચેની માટી ઓગળી રહી હતી અને એટલે ભેખડ તથા તેના પર લટકતી સોનબાઈ પણ ભેખડ સાથે નીચે ખીણ તરફ સરકતી દેખાઈ રહી હતી. મોં પર અને આંખે પાટો બાંધેલો હોવાથી સોનબાઈ પોતાની કટોકટીભરી પરિસ્થિતિથી સંપૂર્ણપણે અજાણ હતી. તેમ છતાં ખુદને બચાવવા માટે હવામાં જ હવાતિયા મારી રહી હતી. એને કારણે પણ ભેખડ એનું સ્થાન ત્યજી રહી હતી. દિવ્ય દ્રષ્ટિથી પ્રાપ્ત થયેલ માહિતીને અનુસરતો નારેશ્વર ભેખડ સુધી પહોંચ્યો તો ખરો, પણ સરકી જઈ રહેલી ભેખડમાંથી કઈ ભેખડથી સોનબાઈ અટકાયેલી હાલતમાં જીવન-મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી હતી એ એને દેખાણું નહીં. નારેશ્વર પોતાની બહેનને બચાવવા માટે શિવશંભો પાસે ગુહાર કરી અને ત્રિકાળદર્શી હોય એમ ત્રિકાળધારી ત્યાં ઉપસ્થિત થયા અને એમણે નારેશ્વરને એની સોનબાઈને બચાવવામાં મદદ કરી. સોનબાઈને લઈ નારેશ્વર પોતાના ગામે રામગઢ પાછો ફર્યો. ત્યાં રથને સ્થિર જોઈ એનું કારણ પૂછ્યું. ગામના વડીલો પાસેથી કારણ જાણ્યા બાદ નારેશ્વર તથા ત્રિગણધારીઓએ ભેગા મળીને રથને ખેંચવાનો પ્રયાસ કર્યો અને સોનબાઈ થકી તે સમયથી સ્ત્રીઓને પણ રથ હકાવવાનો પરવાનો મળ્યો. રથ ગતિમાન થયો. નારેશ્વર તથા એની સાતેય બહેનોનો સહુ જય જયકાર કર્યો. ષડયંત્રકારીઓએ અંતિમ દાવ ખેલવા નારેશ્વર પર તીરથી વાર કરવાનો પ્રયાસ કર્યો અને એને વિફળ કરવા ફરી એકવાર હજરાહજૂર થયા પડધરધારીના વેશમાં મા ખોડિયાર. નાગેશ્વર કરેલું ખોડિયાર માનું આહ્વાન ફળ્યું અને આરોપીઓને સજા થઈ તેમજ કુલદીપ તથા સાતેય બહેનોનું બહુમાન કરવામાં આવ્યું. ત્રિગણધારીઓએ મા પાસે છૂટા પડવાની વિનંતી કરી. નારેશ્વર બબ્બેવાર મદદ કરવા બદલ માએ ત્રિગણને છૂટા પડવા અને ગજબ્રિશન ઉર્ફ ગેબી, જયકિશન ઉર્ફ જેકી અને રાસમિશન ઉર્ફ રેમી હવે એક વ્યક્તિમાંથી ત્રણ વ્યક્તિ બન્યા હતા. ગામમાં સહુ ત્રિદેવોને વિભક્ત થતા જોઈ ખુશખુશાલ થઈ ગયા. મા ખોડિયારે નારેશ્વરમાં રહેલી દિવ્ય શક્તિ એની સાતેય બહેનો પ્રત્યેના એના સ્નેહ ભાવને પ્રતાપે જ છે, જેનું માન નારેશ્વર નિરંતર જાળવ્યું અને એટલે જ એ દુઃખભંજન બની શક્યો. જ્યાં સુધી આ દેશમાં નારી શક્તિનું માન જળવાતું રહેશે, દેશ પ્રગતિશીલ બનતો રહેશે. નર અને નારી બંને એકરૂપ થઈ કાર્યરત રહેશે તો જ પ્રગતિ નિશ્ચિત છે. મા ખોડિયારે તથાસ્તુ કહી સહુને આશીષ આપ્યા અને એ પશ્ચાત પોતે અંતર્ધ્યાન થઈ ગયા. મિત્રો, આજની આ ઐતિહાસિક વાર્તા ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરી મિત્રોને શેર કરી દેજો. જય ખોડિયારમાં.